ગુડ મોર્નિંગ વહાલા બાળકો, આજની ઓનલાઈન ક્લાસમાં તમારા સૌનું સ્વાગત છે. તમે આ વિષયના વિડીયોઝ હવે એક સાથે પણ જોઈ શકો છો. તેના માટે યુટ્યુબમાં મારી ચેનલ સર્ચ કરવાની અને ચેનલમાં જઈ પ્લેલિસ્ટમાં તમે બધા જ વિડીયો એક સાથે જોઈ શકશો. તો બાળકો, ગયા વિડીયોમાં આપણે શીખ્યા હતા ગુજરાતી ધોરણ-8 દ્વિતીય સત્રનો પાઠ નંબર 12. પાઠનું નામ હતું નવા વર્ષના સંકલ્પો. એ પાઠની ભાષા સજ્જતા શીખ્યા હતા. આ વિડીયોમાં આપણે આ પાઠનો અભ્યાસ શીખીશું. અભ્યાસમાં સૌથી પહેલો પ્રશ્ન છે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી આપેલા ચોરસમાં દર્શાવો. તો પહેલો પ્રશ્ન છે, લેખકે વહેલા ઉઠવાનો સંકલ્પ કર્યો કારણ કે? તો લેખકે વહેલા ઉઠવાનો સંકલ્પ કર્યો કારણ કે લેખકની જિંદગીમાં લગભગ 4 વર્ષ જેટલો વધારો થાય. ખ જવાબ સાચો છે. પછીનો પ્રશ્ન છે, ચા બંધ કરનાર ભાઈનો સંકલ્પ તૂટી ગયો કારણ કે માંદગીના ઉપવાસમાં ચા પીવાને કારણે રાહત થવાથી. ઘ જવાબ સાચો છે. આગળનો પ્રશ્ન છે, નવા વર્ષના સંકલ્પો એટલે વહેલી પરોઢનું ઝાકળ એમ લેખક શા માટે કહે છે? તો કારણ કે ઝાકળ છે, ઝાકળની જેમ અલ્પજીવી હોય છે. ઝાકળ આપણે છે તે થોડુંક જ જીવે છે, કારણ કે ઝાકળ વહેલી સવારમાં આવે છે અને સૂર્યોદય થતાં ઝાકળ છે તે નષ્ટ થઈ જાય છે. એટલે નવા વર્ષના સંકલ્પો પણ તેની જેમ અલ્પજીવી છે કે થોડા દિવસોમાં ભૂલાઈ જાય અથવા તૂટી જાય. ખ જવાબ સાચો છે. પછી છે, લેખકના મતે સંકલ્પો પાળી શકાતા નથી કારણ કે તે પાળવાની મક્કમતાનો અભાવ હોય છે. ક જવાબ સાચો છે. આગળનો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો પહેલો પ્રશ્ન છે, લેખક નવા સંકલ્પો ક્યારે કરે છે? તો તેનો જવાબ છે, લેખક નવા સંકલ્પો બેસતા વર્ષને દિવસે કરે છે. બીજો છે, વહેલા ઉઠવાથી લેખક કેટલા વર્ષ બચાવવા માંગે છે? તો વહેલા ઉઠવાથી લેખક છે તે જીવનના 4 વર્ષ બચાવવા માંગે છે. લેખક કહે છે, રોજ 2 કલાક વહેલા ઉઠે તો 50 વર્ષના 36,000 કલાક બચે, તેથી આપણા જીવનના 4 કલાક બચે છે. આમ લેખક કહે છે કે 50 વર્ષમાં તે જેટલા વહેલા ઉઠે તેટલા વર્ષ એ બચાવવા માંગે છે. ત્રીજો પ્રશ્ન છે, એલાર્મ ઘડિયાળનું સમારકામ ક્યાં સુધી ચાલ્યું? તો તેનો જવાબ છે, એલાર્મ ઘડિયાળનું સમારકામ કાર્તકી પૂર્ણિમા સુધી ચાલ્યું. ચોથો પ્રશ્ન છે, ઇન્દ્રનું ઇન્દ્રાસન ડોલાવનાર લેખક કયો સંકલ્પ હતો? ઇન્દ્રનું ઇન્દ્રાસન ડોલાવનાર લેખકનો સંકલ્પ હતો કે લેખકે ચા પીવાનું છોડી દીધું. પછીનો પ્રશ્ન છે, માંદગીના બહાને ચા શરૂ કરનારના સંકલ્પનું શું થયું? તો માંદગીના બહાને ચા શરૂ કરનારના સંકલ્પનો સ્વર્ગે સિધાવ્યા અને તેનો ફરી કદી પુનર્જન્મ થયો નહીં. આગળનો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નના ઉત્તર લખો. તો નવા વર્ષે લેખક કયા કયા સંકલ્પો કરે છે? તો નવા વર્ષે લેખક સંકલ્પ કરે છે આખું વર્ષ વહેલા ઉઠવું. પછી બીજો સંકલ્પ કરે છે નિયમિત નોંધપોથી લખવી. ત્રીજો સંકલ્પ કરે છે હંમેશા 1.5 કલાક કાતવું. પછી કદી ચા ન પીવી અને પછી આજ પછી કસરત ન કરી હોય તે દિવસે જમવું નહીં. એ સિવાય 3 કલાક વાંચવું, વાંચવું ને વાંચવું. પછી રોજ ગીતાનો એક શ્લોક મોઢે કરવો અને પાઈ પાઈનો વ્યવસ્થિત હિસાબ રાખવો. આવા વગેરે સંકલ્પો લેખક કરે છે નવા વર્ષે. પછી બીજો પ્રશ્ન છે, બેસતા વર્ષે સામાન્ય જનનો મનમાં કયા વિચારો આવે છે? તો બેસતા વર્ષે સામાન્ય જનોના મનમાં એકાએક વિચાર આવે છે કે આપણે પણ બુદ્ધ, મહાવીર, વિવેકાનંદ કે નેપોલિયન થવું. તેમના જીવનના વર્ષો નિરર્થક સરી જતા લાગે છે, તેથી એકદમ કંઈક કરી નાખવું એવા વિચાર તેમના મનમાં આવે છે. એટલે કે જેમ મોટા માણસોએ પોતાનું જીવન સાર્થક કર્યું, તેમને એવો વિચાર આવે છે કે આપણું જીવન છે તે નિરર્થક છે, એટલે કે કંઈક સંકલ્પો કરીને આપણું જીવન સાર્થક બનાવીએ. પછીનો પ્રશ્ન છે, નવા વર્ષે લીધેલા સંકલ્પો ટકી રહે છે ખરા? શા માટે? નવા વર્ષે લીધેલા સંકલ્પો ટકી રહેતા નથી, કારણ કે બેસતા વર્ષના દિવસે લોકો ઉત્સાહમાં આવીને સંકલ્પો કરે છે, પણ એ શબ્દરચના હરીફાઈના અડધા ભરાયેલા વ્યૂહની જેમ એમને એમ જ પડ્યા રહે છે. પછી છે ચોથો પ્રશ્ન, આ પાઠમાંથી એક વિનોદી ભાગ વર્ગ સમક્ષ રજૂ કરો. તો હાસ્યાસ્પદ ભાગ આપણને જે લાગે તે લખવાનો છે, જેમ કે મેં લખેલો છે. લેખકના એક સંબંધી નવા વર્ષે ક્રોધને જીતવાનો સંકલ્પ કરે છે. આ સંકલ્પ વિશે તે તેની પત્નીને જાણ કરે છે, ત્યારે તેની પત્ની એમને ટકોર કરે છે કે તમે સંકલ્પ તો કર્યો, પણ એ પાળી બતાવો ત્યારે સાચા. આ સાંભળીને ભાઈનો મિજાજ છટકે છે અને તેઓ ખૂબ ગુસ્સે થઈ જાય છે અને તેનો સંકલ્પ છે તે ત્યાં જ તે તૂટી જાય છે. આગળનો પ્રશ્ન છે, પાઠના આધારે નીચેના વિધાનો સમજાવો. તો પહેલું વિધાન છે, નવા વર્ષના સંકલ્પો એટલે વહેલી પરોઢનું ઝાકળ. તો આ એટલા માટે કહેવામાં આવ્યું છે કે જેમ પરોઢનું ઝાકળ સૂર્ય ઉગે કે તરત ઉડી જાય છે, એમ નવા વર્ષના સંકલ્પો પણ લાંબો સમય ટકતા નથી, તરત જ અદૃશ્ય થઈ જાય છે. પછી બીજું છે વા વાતા ચીડાવું ને પાન ખરતા પીડાવું. તો આ વિધાનનો અર્થ છે કે કોઈ એક દિવસે નવા વર્ષે ક્રોધને જીતવાનો કોઈ સંકલ્પ કરે છે, તે આવો આપણે અહીં પ્રસંગ આપેલો છે. તેણે પોતાના સંકલ્પની પત્નીને વાત કરે છે. તે ભાઈ તેણે તરત વ્યંગમાં કહે છે કે તમારો સંકલ્પ તો ગમ્યો, પણ પાળશો ખરા? આ સાંભળીને તેમનો મિજાજ છટકે છે. તે વ્યક્તિનો સ્વભાવ વા વાતા ચીડાવું અને પાન ખરતા પીડાવું એવો હતો. એટલે કે જે વ્યક્તિ વાત વાતમાં ચીડાઈ જતી હોય તે ક્રોધે પર કાબુ શી રીતે રાખી શકે? એ જ રીતે પાન ખરે ને જે પીડાય એ નાની નાની વાતમાં દુઃખી થતી હોય છે કે ક્રોધને કઈ રીતે જીતી શકવાની. એટલે આ વાક્યમાં એ કહેવા માંગે છે કે કોઈ ક્રોધી માણસ હોય તો તેને પવન આવે તો એમ લાગે છે કે આ પવન મને ચીડવી રહ્યો છે, અને પાન ખરે તો પાનને તો ખરવાનું જ હોય છે, એ આપણને બધાને ખબર છે. તો પાન ખરે તો કાંઈ ઝાડવું પીડાતું નથી, પણ આ વ્યક્તિને કોઈ ગમે તેવું કહી દે તો તરત એ પીડાય છે, એટલે કે ગુસ્સે થાય છે. આગળનો પ્રશ્ન છે, નીચેના શબ્દોનો ઉપયોગ કરી વાક્ય લખો. તો પહેલો શબ્દ છે આત્મ સુધારણા. તો દરેક વ્યક્તિએ બેસતા વર્ષે આત્મ સુધારણા માટે કોઈને કોઈ સંકલ્પ કરવો જોઈએ. પછી બીજું છે અઠવાડિયું. તો દીકરીને સાસરે વળાવતા માની આંખમાં ઝળઝળિયા આવી ગયા અને તે અઠવાડિયું ચાલ્યા. પછી 3 નંબર છે ઝળઝળિયા. તો પિતા છે પુત્રને વિદેશ છોડવા વિમાન મથકે ગયા ત્યાં પિતાની આંખમાં ઝળઝળિયા આવી ગયા. ઝળઝળિયા એટલે કે આંસુ. પછી 4 નંબર છે ઉચ્ચારણ. તો દરેક વ્યક્તિએ બોલતી વખતે શુદ્ધ ઉચ્ચારણ પર ધ્યાન આપવું જોઈએ. મેં આ 4 શબ્દો પરથી વાક્ય બનાવ્યા એવું નથી, તમે આ બનાવો, તમે બીજા પણ વાક્ય બનાવી શકો છો. આગળ છે શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. તો રસ વગરનું એટલે કે નીરસ. પછી બીજું છે પોતાની જાતને સુધારવી તે, તો આત્મ સુધારણા. ત્રીજું છે ઇન્દ્રનું આસન એટલે ઇન્દ્રાસન. પછી ચોથું છે ફરીથી જન્મ લે તેવો, તો તેને કહેવાય પૂર્ણ જન્મ.
પુનર્જન્મ કહે છે. પછી છે દ્રઢ નિશ્ચય વાળું, તો તેને કહેવાય દ્રઢ નિશ્ચયી. આગળ છે નીચેના માંથી દ્વંદ્વ સમાસ ઓળખો અને નીચે લીટી દોરો. તો આપણે દ્વંદ્વ સમાસ શીખી જ ગયા છે, તે રીતે આપણે અહીં જોઈએ અને લીટી દોરીએ. જેમ કે મિત્રતા તો કૃષ્ણ સુદામા નિજ, તો કૃષ્ણ અને સુદામા તે આપણે બંને અનેથી છૂટું પાડે છે, કારણ કે આપણે જોયું કે દ્વંદ્વ સમાસ છે તે કે અથવા અનેથી શબ્દો છૂટા પડતા હોય. પછી છે ઘરમાં અહીં તહીં સામાન પડ્યો હતો, તો અહીં અને અથવા તહી. પછી ઝાડ પર 10-12 પંખી બેઠા હતા, તો 10 કે 12. તો આ ત્રણ છે તે દ્વંદ્વ સમાસના શબ્દો છે. તો બાળકો, અહીં છે તે આ પાઠ પૂર્ણ થાય છે. આવતા વિડીયોમાં આપણે 13મું કાવ્ય શીખીશું. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.